સોમનાથથી સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથમાં ડિમોલેશન કામગીરીના વિરોધમાં વેપારીઓ ગીર ગઢડા તાલુકાના અનેક શહેરોમાં વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે. ગતરોજ ગીર ગઢડાના ઉના જામવાળા રોડ પર ડિમોલેશન કરાયું હતું, તો આશરે આ ડિમોલેશનમાં 200થી વધુ દુકાનોને ગેરકાયદે બાંધકામ જે છે તે તોડી પાડવામાં આવ્યા હતા. ગેરકાયદેસર દબાણો ખાલી કરવા માત્ર 24 કલાકની નોટિસ આપવામાં આવી હતી. વેપારીઓ અને ગ્રામજનો દ્વારા ગતરોજ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, તો વેપારીઓને સ્થાનિક લોકોની રોજગારી છીનવાઈ હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર મામલે આજે ગીર ગઢડા સંપૂર્ણ બંધ રાખીને વિરોધ નોંધાવવામાં આવ્યો રહ્યો છે. ગીર સોમનાથથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગીર ગઢડા તાલુકાના અનેક શહેરોમાં વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે. ગીર સોમનાથમાં ડિમોલેશન કામગીરીના વિરોધમાં વેપારીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે. ગતરોજ ગીર ગઢડાના ઉના જામવાળા રોડ પર ડિમોલેશન કરાયું હતું, તો આ ડિમોલેશનમાં 200થી વધુ દુકાનોને ગેરકાયદે બાંધકામ તોડી પડ્યા હતા. તો આ ગેરકાયદે દબાણો ખાલી કરવા માત્ર 24 કલાકની નોટિસ જ આપવામાં આવી હતી. તો વેપારીઓ અને ગ્રામજનો દ્વારા ગતરોજ કલેક્ટરને પણ આવેદન આપ્યું હતું, તો વેપારીઓ અને સ્થાનિક લોકોની રોજગારી છીનવાઈ હોવાનો આક્ષેપ કરી રહ્યા છે વેપારીઓ. સમગ્ર મામલે આજે ગીર ગઢડા સંપૂર્ણ બંધ રાખી વિરોધ કર્યો છે.